તો રાજકોટ જિલ્લાના વીરપુરમાં અખિલ ગુજરાત લોહાણા સમાજ નવનિયુક્ત પ્રમુખ નિમાયા અને મહાસંમેલન યોજાયું હતું. ત્યારે મહાસંમેલનમાં 115 મહાજનના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોહાણા સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને વીરપુર જલારામ બાપાના પરિવારના રસિક બાપાના આશીર્વાદ લઈ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ તરીકે જીતુભાઈ લાલે શપથ લીધા હતા.
અખિલ ગુજરાત લોહાણા સમાજનું જે શપથવિધિ ગ્રહણ હાલારના સિંહ એવા જીતુભાઈ લાલની જ્યારે વરણી થઈ, સમગ્ર ગુજરાતના રઘુવંશી મહાજનોએ જ્યારે તેમાં સહમતિ દર્શાવી અને જે જીતુભાઈ લાલ એ હાલારના સિંહ છે, એમના પિતાજી પૂર્વ ધારાસભ્ય હતા, મંત્રીશ્રી હતા અને આ અખિલ ગુજરાત લોહાણા સમાજની જ્યારે એકઠા થયા છે ત્યારે આ જીતુભાઈ લાલ સમગ્ર સમાજને સાથે લઈને રહેશે.
હું જાણું છું આપ બધા સન્માન કરવા માંગો છો, પણ આપણે સ્ટેજ પડે નહીં એના માટે, અકસ્માત ન સર્જાય એના માટે મહેરબાની કરી એક પછી એક લોકો આવો પ્લીઝ, આવો. આ બધાની નોંધ આપણે કરીએ છીએ.
સમગ્ર સમાજને જે આવશ્યક વસ્તુ હોય, આવશ્યક સેવા છે, એ સેવા માટે તત્પર રહેશે, એ ચોક્કસ વાત છે. અને જીતુભાઈ લાલે અહીં સ્ટેજ પરથી પણ વચન આપ્યું છે અને એ વચન ચોક્કસ નિભાવશે એવી મને ખાસ ખાતરી છે.
આજનું સંમેલન છે તે રાજકીય રીતે કેવું કરે છે?
રાજકીય રીતે આ સંમેલન છે જ નહીં. રાજકીય રીતે જો સંમેલન હોય તો મોટું ગ્રાઉન્ડ હોય
ભાઈ, બોટાદની ટીમ પ્લીઝ અહીંયા સ્ટેજ પાસે આવી જાઓ.
અને મોટા ગ્રાઉન્ડમાં 1 લાખ માણસ ભેગું થાય અને 1 લાખ માણસ ભેગા કરી એ રાજકીય સંમેલન કહેવાય.
સ્વયંસેવકો અહીંયા આવી જાઓ પ્લીઝ, મદદ કરો.
આ તો શપથવિધિ જે ગ્રહણ હતી એ માટેનું સંમેલન છે, કોઈ તાકાત બતાવવાની વાત નથી.
બધા મીડિયાના મિત્રોની હાજરીમાં આપે જોયું કે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય, હરેક જગ્યાએથી ખૂણે ખૂણેથી જ્ઞાતિના મહાજનના હોદ્દેદારો, પ્રમુખ અને હોદ્દેદારો પધારેલા, શ્રેષ્ઠીઓ પધારેલા અને જ્ઞાતિજનો વીરપુર મુકામે પધારેલા. વીરપુર જગ્યાની જે પરિસ્થિતિ જોઈ અને જે મહેનત કરી હતી એના કરતા વધારે સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયેલ, મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહેલ. ત્યારે સમાજની બે સંસ્થાઓ છે, જેમ હમણાં જ આપણે જોયું એમ કે અખિલ ગુજરાત લોહાણા સમાજ અને અખિલ ગુજરાત લોહાણા સમાજ ટ્રસ્ટ, એ બંનેની કાયદાકીય પરિસ્થિતિ જોયા પછી જે પરિસ્થિતિ નિર્માણ થાય કાં એને એક્ટિવ કરવામાં આવશે, કાં નવી સંસ્થા ઊભી કરવામાં આવશે, એનું બંધારણ રચવામાં આવશે, એના હોદ્દેદારો નીમવામાં આવશે. એનો પણ સર્વાનુમતે એક જ અવાજે ઠરાવ થયેલો છે. અને સમાજને, ગુજરાતભરના મહાજનોને અને એ ગામમાં રહેતા જ્ઞાતિ શ્રેષ્ઠીઓને પણ મેં વિનંતી કરી છે કે આપ સમૂહમાં સાથે મળી અને એક સમૂહને સાથે ચલાવી શકે એવું નેતૃત્વ આપો. આપતા આપતા જ હશે, પણ જ્યાં ના આપતા હોય ત્યાં સમૂહમાં સાથે ચલાવે એવું નેતૃત્વ આપી અને તમે જગ્યા કરી દો. આપણે સમાજને વેગવંતો કરવાનો છે. ગુજરાત સમાજને એક કરી વેગવંતો કરી અને આપણી વિશ્વભરની સંસ્થા છે લોહાણા મહાપરિષદ, એની સાથે જોડવાનો છે. આપણે વિશ્વની સંસ્થાને અને વિશ્વના લોહાણા જ્ઞાતિજનો કે જે 35 લાખથી વધુ વિશ્વમાં રહે છે, 5 લાખ જેટલા ફોરેનમાં રહે છે, 5 લાખ જેટલા ગુજરાત સિવાયના બાકી ભારતમાં રહે છે અને 25 લાખ જેવા જે લોહાણા જ્ઞાતિ રઘુવંશી ભાઈઓ જે ગુજરાતમાં રહે છે એ બધાયને સાથે ચાલી અને એક નેતૃત્વ હેઠળ એક અવાજે યુવાનો અને યુવા ભાઈઓ અને બહેનો ને આપણે આગળ વધારવાના છે, સમાજને આગળ વધારવાનો છે અને સમાજ થકી દેશનો વિકાસ કરવાનો છે. સૂત્ર સાથે, એજન્ડા સાથે જે કામો છે, યુવાનોને પ્રોત્સાહન મળી રહે, એને માર્ગદર્શન મળી રહે, એના ભવિષ્યમાં કેમ્પો કરવામાં આવશે. સમાજમાંથી યુવાનો એક ક્લાસ 1, ક્લાસ 2 ઓફિસરમાં જાય, સમાજને ઉપયોગી થાય. એ જે તે ગામનો જ્ઞાતિજન છે એને તે જ મહાજન મદદ કરે, એને કે હાથ લાંબો ના કરવો પડે, એવા પ્રયાસો અખિલ આખા ગુજરાતની લોહાણા મહાજનની માતૃ સંસ્થા જે ગુજરાત અખિલ ગુજરાત લોહાણા મહાજન કયો, અખિલ ગુજરાત લોહાણા સમાજ કયો, ગુજરાત લોહાણા રઘુવંશી સમાજ કયો કે કોઈ પણ નામે કે કોઈ પણ નેજા હેઠળ જે મને સોંપવામાં આવી છે, ત્યારે હું સમાજના એક પ્રમુખ તરીકે આ બધાને અપીલ કરી અને સમાજ વેગવંતો થાય એના તમામ પ્રયત્નો હું કરીશ. આ તકે જલારામ બાપાની પવિત્ર ભૂમિ વીરપુર ધામમાંથી વીરપુરના મહાજનના પ્રમુખ રસિક બાપાએ આશીર્વાદ આપ્યા છે, ત્યારે જલારામ બાપાના આશીર્વાદ લઈ અને મેં આ શપથ ગ્રહણ કર્યા છે અને દરેક સમાજને, ભાઈઓને, ડાયસ પર રહેલા કે સામે બેઠેલા તમામને શપથ ગ્રહણ કરાવ્યા છે કે આપણે રઘુવંશીની એકતા માટે અને રઘુવંશીના વિકાસ માટે સાથે રહી અને કામ કરશું. સૌને જય જલારામ.